અમદાવાદ ગ્રામ્ય LCBને મળી મોટી સફળતા. બગોદરા ગામ પાસેથી ટ્રકમાંથી દારૂનો જથ્થો ઝડપાયો. બગોદરા નજીક ડુંગળીની આડમાં લઈ જવાતો 1.24 કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. અમદાવાદ ગ્રામ્ય LCBને મળેલી બાતમીના આધારે બગોદરા તરફથી આવી રહેલ ટ્રકની તલાશી લેતા ડુંગળીના ઢગલાની પાછળ સંતાયેલો દારૂનો જથ્થો મળી આવ્યો. ટ્રકમાંથી અલગ અલગ બ્રાન્ડની 17,940 બોટલો જપ્ત કરાઈ. દારૂની કિંમત 1.4 આંકવામાં આવી છે. ઉપરાંત ટ્રક, બે મોબાઈલ ફોન અને થોડી રકમ જપ્ત કરી કુલ મુદ્દામાલ 1.24 કરોડનો જપ્ત કર્યો છે. ટ્રક ચલાવતા મનસુખ ખીમા કોડિયાતર, રહે દેવભૂમિ દ્વારકાની ઘટના સ્થળેથી જ ધરપકડ કરવામાં આવી. જપ્ત કરાયેલ તમામ મુદ્દામાલ બગોદરા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો. બગોદરા પોલીસ સ્ટેશનમાં દારૂબંધી ભાગ હેઠળ ગુનો દાખલ કરી આ મામલાની આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. Story report by Mahendra Makwana.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.